નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગાલા સ્વાધ્યાય પોથીના આગળ વધતા પહેલાં, એટલે કે જે પુનરાવર્તન છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તે ગુજરાતી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. રેખાંકિત શબ્દોથી ઉલટો અર્થ ધરાવતો શબ્દ મૂકી અને ખાલી જગ્યા પૂરો. પેલું, તે અસત્ય જ કહી રહ્યો હતો ત્યારે તમે સત્ય પર અડગ રહ્યા તે બદલ ધન્યવાદ. બીજું, દરેક માટે આપણે શુભ વિચારીએ તો કોઈનું અશુભ ન થાય. જજ સાહેબે તો ન્યાય જ કર્યો પણ એમને અન્યાય લાગ્યો. ચોથું, અસુવિધામાં પણ હું ખાલી જગ્યા શોધી લઉં છું, તો જવાબ આવશે સુવિધા. અશાંત કરનારને શાંતિનું મૂલ્ય ક્યાંકથી સમજાય. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, પ્રયોગ પોથી છે, ભૂગોળ પોથી છે, અંગ્રેજી ગ્રામર છે, યુનિટ ટેસ્ટ છે, અસાઇનમેન્ટ છે કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. અથવા તો અહીંયા જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. પેલું, કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. તો વિચાર વિસ્તાર આ પ્રમાણે થશે. આપણે રામ રખે તેમ રહેવાનું છે. કોઈ દિવસ રહેવા માટે આનંદ પ્રમોદ માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ જંગલમાં નિર્જન જગ્યાએ રહેવાનું મળે. બીજું, અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે એમાં મારી હોડીને આ કોણ હંકારે તું જ કહે. તો વિચાર વિસ્તાર આ પ્રમાણે આવશે. કવિએ જીવનને અહીં નદી રૂપે કલ્પના કરી છે. જીવનરૂપી નદી અંધકારમય છે, કોઈ દિશા દેખતી જડતી નથી. જીવનરૂપી નદી ભલે અંધકારમય હોય પણ એ અજવાળાના બે કાંઠા વહે છે. આ અજવાળું જીવનની આશા છે. વિકટ સંજોગોમાં હાલક ડોલક થતી અમારી જીવન નૌકા, હે પ્રભુ કોણ હંકારે તું જ કહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. વાક્ય બરાબર હોય તો યોગ્ય અને બરાબર ન હોય તો અયોગ્ય લખો. પેલું, મારી મોટર કારમાં 10 નંગ પેટ્રોલ ભરાવ્યું, તો અયોગ્ય વાક્ય. બીજું, જગજીવનભાઈ રોજ 500 ગ્રામ ઘઉં લે છે, તો અયોગ્ય. ત્રીજું, મેં એક કોડી પતંગ અને ફિરકી લીધા, તો યોગ્ય. ચોથું, મારા ઘરમાં બધા નિયમિત પ્રાર્થના કરે છે, તો યોગ્ય. પાંચમું, સોનાલીને પીપ ભરીને જ હસવાની હસવાની ટેવ છે તો અયોગ્ય. હું રોજ 3 લીટર ચાલું છું તો અયોગ્ય. સાતમું, હું રોજ 5 નંગ પાણી પીઉં છું તો અયોગ્ય. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, શબ્દ ટ્રેનમાંથી શબ્દો શોધી અને વાક્ય બનાવો. તો આ રીતે બનશે, જો પાટણમાં રાણકી વાવ આવેલી છે. બીજું બનશે, મને ક્રિકેટ અને કબડ્ડી બંને ગમે છે. ત્રીજું, મારા મિત્રને અંગ્રેજી બોલતા આવડે છે. ચોથું, મારે એક ભાઈ અને એક બહેન છે. અને પાંચમું, હોળી ધૂળેટીમાં રંગોથી રમવાની મજા આવે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ઉદાહરણ પ્રમાણે વાક્યો પૂરા કરો. પહેલું, મારી માતૃભાષા ગુજરાતી છે પણ મને તેના વ્યાકરણના નિયમો આવડતા નથી. બીજું, તમે અહીં બેસો અથવા તમારું કામ કરવા જઈ શકો છો. ત્રીજું, મેં એકાગ્ર થઈને અભ્યાસ કર્યો એટલે હું પાસ થયો. ચોથું, અમારા બંને અગ્રણી ખેલાડી ગેરહાજર હતા છતાં અમે જીત્યા. પાંચમું, પાંડવો યુદ્ધ જીત્યા કારણ કે તેઓ ધર્મના પક્ષે યુદ્ધ લડ્યા હતા. છઠ્ઠું, હું નિયમિત કસરત કરું છું તેથી મારું શરીર સશક્ત અને નિરોગી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, આપેલા વાક્યોમાંથી માથું શબ્દનો યોગ્ય પ્રયોગ કરો. પહેલું, મારો ભાઈ સવારથી જ મને કંઈક ને કંઈક પ્રશ્ન પૂછી પૂછીને માથું ખાઈ રહ્યો છે. બીજું, કચરાના ઢગલાની બાજુમાં થઈને નીકળીએ ત્યારે એની ગંધથી માથું ફાટી જાય છે. ત્રીજું, એ અમારી બેની વાતમાં માથું મારે છે. ચોથું, મેં પપ્પાને બોલતા ઘણીવાર સાંભળ્યા છે કે એ આપણા ગામના માથાભારે વ્યક્તિ છે. પાંચમું, આપણી ભાઈબંધી માટે મારે માથું આપવું જોઈએ. અને છઠ્ઠું, બાએ હેતથી સાસરે જતી દીકરીના માથે હાથ મૂક્યો. પ્રશ્ન નંબર 7, નીચે આપેલા શબ્દ પરથી રૂઢિપ્રયોગ લખી વાક્ય પ્રયોગ કરો. તો અહીંયા પાણી, પેટ અને કાગડો, તો અહીંયા આવશે પાણી, બરાબર છે. એટલે કે પહેલાં સર્વપ્રથમ આપણે પાણી ઉપરથી બનાવીએ તો પાણી આવવું એટલે કે છૂટવું, તો લાળ છૂટવી અથવા તો ખાવાની ઈચ્છા થવી. વાક્ય, મિતાલીએ ભોજનની થાળીમાં ગુલાબ જાંબુ જોયા અને મોંમાં પાણી આવ્યું. પાણી ઉતરવું એટલે કે આબરૂ જવી. તો વાક્ય આવશે કે શહેરના નવા પોલીસ કમિશનરે આવતાની સાથે જ નામચીન ગુંડાનું પાણી ઉતારી દીધું. પાણી ચડવું એટલે કે જુસ્સો આવવો અથવા તો શૂર ચડવું. તો વાક્ય, આજની ફાઇનલ મેચ જીતવા કોચ ખેલાડીઓને પાણી ચડાવતા હતા. ચોથું છે પાણી પારખવું એટલે કે કસ કે શક્તિ તપાસી જોવા. વાક્ય, પિતાએ પોતાનો જમાવેલો ધંધો દીકરાને સોંપતા પહેલાં તેનું પાણી પારખવાનું નક્કી કર્યું. પાણી ફરી વળવું એટલે કે નકામું જવું અથવા તો ધૂળમાં જવું. વાક્ય, કબડ્ડીની મેચ જીતવા ખૂબ પ્રેક્ટિસ કરી પણ મેચના આગલા દિવસે પગમાં ફ્રેક્ચર થતાં રાકેશની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. પાણી મૂકવું એટલે કે પ્રતિજ્ઞા લેવી. વાક્ય, કાકાના ઘરે પ્રસંગમાં ગયેલી રીતુનું કાકીએ બાની હાજરીમાં અપમાન કરતા તેણે ફરી તેમના ઘરે ન જવાનું પાણી મૂક્યું. ત્યાર પછી છે પાણી બદલો કરવો એટલે કે તંદુરસ્તી સુધારવી, સ્થાનાંતર કરવું. વાક્ય, જીતેન્દ્રભાઈની તબિયત શહેરના વાતાવરણમાં સારી ન રહેતી હોવાથી તેઓ પાણી બદલો કરવા માથેરાન ગયા. ત્યાર પછી પેટ ઉપરથી પેટ આપવું એટલે કે રહસ્ય જણાવી દેવું. વાક્ય, માતાની દવા લેવા કરેલી પૈસાની ચોરી વિશે સુરેશે શેઠને પેટ આપ્યું.
પેટ ઉઘાડીને જોવું એટલે કે પારકાના પેટની વાત જાણવી. વાક્ય: રમીલા કાકીને દરેક પડોશીનું પેટ ઉઘાડીને જોવાની આદત છે. પેટ ખોલવું એટલે કે દિલની વાત કહેવી. વાક્ય: સાસરીમાં થતા અત્યાચાર વિશે નિરાલીએ માતા આગળ પેટ ખોલ્યું. પેટ ધરાણે મૂકવું એટલે કે ભૂખમરો વેઠવો. વાક્ય: પરિવારમાં એક જ કમાનાર નાથાલાલનું અવસાન થતાં પરિવારને ઘણીવાર પેટ ઘરાણે મૂકવું પડતું. પેટ ન હાલવું એટલે કશી અસર ન થવી. વાક્ય: દીકરાએ વિડીયો ગેમ લાવી આપવા માટે પપ્પાને ઘણીવાર કહ્યું, પણ તેમનું પેટ ન હાલ્યું. પેટ પર છરી મૂકવી એટલે કે આજીવિકાને નુકસાન પહોંચાડવું. વાક્ય: શેઠે ખેમચંદના કામથી ખુશ થઈ પગાર વધાર્યો. તે જ દિવસે ખેમચંદે તેમની સાથે ઝઘડો કરી અને પેટ ઉપર છરી મૂકી. પેટમાં તેલ રેડાવવું એટલે કે ચિંતા કે બળતરા થવી. વાક્ય: પડોશમાં રહેતા લાભ કાકાને રૂપિયા 10 લાખની લોટરી લાગતા મંજરી કાકીના પેટમાં તેલ રેડાયું. પેટમાં રાખવું એટલે કે વાતને ગુપ્ત રાખવી. વાક્ય: દીકરાના લેપટોપને વહુ દ્વારા થયેલા નુકસાનની વાત સાસુએ પેટમાં રાખી. કાગડાનો વાઘ કરવો એટલે કે નજીવી વાતને મોટું રૂપ આપવું. વાક્ય: ભાઈ દ્વારા બહેનને એકદમ થોડું વાગ્યું હતું, પણ તે કાગનો વાઘ કરી અને જોર જોરથી રડવા લાગી. કાગડા કકળવા એટલે કે સત્યનાશ જવું, ખરાબીના ચિહ્ન જણાવવા. વાક્ય: ધૃતરાષ્ટ્રના પુત્ર પ્રેમના કારણે મહાભારતના યુદ્ધમાં કૌરવોના પક્ષે કાગડા કકળવા લાગ્યા. કાગડાની કોટે રતન એટલે કે અપાત્રને જ્ઞાન અણઘડતું જોડાણ. વાક્ય: કામચોર રમેશભાઈનો દીકરો ખૂબ મહેનતુ હતો, જાણે કાગડાની કોટે રતન. કાગડાની નજરે જોવું એટલે ખૂબ સાવધ રહેવું. વાક્ય: દેશની સરહદ પર રહેલા સૈનિકો દુશ્મનની હિલચાલને કાગડાની નજરે જોતા હોય છે. કાગડો દહીં થરું લઈ ગયો એટલે કે સારી વસ્તુ નઠારાને હાથે જવી. વાક્ય: મારા કાકાનો દીકરો બિલકુલ દેખાવડો ન હતો અને તેના લગ્ન રૂપાળી છોકરી સાથે થતાં કોઈએ કહ્યું, કાગડો દહીં થરું લઈ ગયો. ત્યાર પછી છે આઠમું, ઉદાહરણ મુજબ સમાનાર્થી શબ્દો મૂકો. જંગલમાં ફરવાની ખાવાની જે મજા આવે એવી મજા હોટલમાં ન આવે. તો વનમાં ટહેલવાનો જમવાનો જે આનંદ આવે એવો આનંદ હોટલમાં ન આવે. સૂરજની કાળઝાળ ગરમી લોકોના અંગને દઝાડતી હતી, તો સૂર્યનો અંગારા જેવો તાપ જનતાના અવયવોને બાળતો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, આપેલા ચિત્રમાં બંને શી વાત કરતા હશે તમારી નોટબુકમાં લખો. તો જો અહીંયા બાળક 1 અને બાળક 2 અહીંયા જે વાત કરે છે લખી છે, તમે તમારી રીતે પણ આ વાત જે છે એ લખી શકો છો. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. સ્વાધ્યાય પોથી, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંયાથી તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે નંબર આપ્યો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? પહેલું, લગ્નમાં બેન્ડ કે ડીજેનો બહુ અવાજ થાય તો હું બેન્ડ કે ડીજેવાળાને લાગતા વળગતાને સમજાવું કે ભાઈ, આ મોટા અવાજથી લોકોના સ્વાસ્થ્ય પર અસર થાય છે, ઊંઘ ઉપર તેમજ હૃદય ઉપર અસર થાય છે, માઇગ્રેશન થઈ શકે છે, ડિપ્રેશન કે ડિમેન્શિયા થઈ શકે છે. આપનો આનંદ બીજાને નુકસાન પહોંચાડે છે અને છતાં ન માને તો હું પોલીસને વિનમ્રતાથી એની જાણ કરું. બીજું, તમારા મિત્રને સ્ટેજના કોઈ કાર્યક્રમમાં બોલવાનું છે અને તે ડરે છે, તો સર્વપ્રથમ મારા મિત્રનો ડર દૂર કરવા, એનો આત્મવિશ્વાસ વધે એ માટે સ્ટેજ ઉપર પોતાનો પરિચય આપવાનું કહીશ. વાતચીત દરમિયાન ગભરાટ ઓછો કરવા અને તેમની સાથે જોડાવા લોકોની સામે નજર મિલાવીને બોલવાની શરૂઆત કરવાનું કહીશ. તેને જે વિષય પર બોલવાનું છે તે વિષય ઉપર તેને પૂરતી માહિતી રાખવાનું કહીશ, જેનાથી તેનો ડર ઓછો થશે અને એનો આત્મવિશ્વાસ વધશે. વક્તવ્યને ઉદાહરણ સાથે સમજાવવાનું કહીશ. કંટાળાજનક વક્તવ્ય ન બને એ માટે વાતચીતમાં ટુ વે રાખવાનું કહીશ, જેથી પોતાની સ્પીચ વ્યવસ્થિત કરવાનો સમય મળશે. તમારે પણ કવિતા લખતા શીખવાનું છે. તો કવિતા એ ભજન હોય, ગીત હોય, રાસ હોય કે મહાકાવ્ય હોય, એનાથી તમે સાંભળ્યા હશે, બરાબર? એના લય, ઢાળ, રાગ, છંદ, પ્રાસ, અલંકાર સઘળું મારી સ્મૃતિ બની સચવાયેલું છે. આજે કવિતા લખવામાં મને ઘણું બધું સરળતા અને સહજ રીતે લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે માહિતી આપેલી છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ 6 ગાલા સ્વાધ્યાય પોથી સેમેસ્ટર 1 આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ની ગાલા સ્વાધ્યાય પોથીના સેમેસ્ટર 2ના જે પણ પાઠ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.